પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં આવેલ રાજગઢ પાલ્લા ગામે રાજગઢ મસ્જિદ ફળિયામાંથી ગેરકાયદેસર રીતે ચાલતા કતલખાના પર રેડ પાડી રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ રાજેન્દ્રસિંહ રાઠોડ અને તેઓના સ્ટાફ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક આર વી અંસારી, પંચમહાલ જિલ્લા પોલીસ વડા હિમાંશુ દેસાઈ તથા નાયબ પોલીસ અધિક્ષક બી એલ દેસાઈ હાલોલના માર્ગદર્શન હેઠળ રાજગઢ પોલીસને મળેલ બાતમી અનુસાર રાજગઢ ગામે પીર આજમે મિલાદ જામા મસ્જિદ પાસે રહેતો મોહમ્મદ રઈસ ઈસુબ અલી મકરાણી પોતાના ઘરમાં ચોરી છુપીથી ગૌવંશનું ક્રૂરતાપૂર્વક કત્લ કરી તે માંસ છૂટક વેચાણ કરતો હતો. સત્વરે જેની તપાસ કરતા બાસઠ કિલો જેટલા વજનનું ગેરકાયદેસરનું માંસ ઝડપી પાડવામાં આવ્યું કે જે બાદ જપ્ત કરેલ મુદ્દા માલ અને પકડાયેલ આરોપી ઈસુબ અલી યાકુબ અલી મકરાણી, મદા મદીનાબેન ઈસુબ અલી મકરાણી, જાહિરા બીબી મોહમ્મદ રઈસ મકરાણી, મોહમ્મદ રઈસ ઈસુબ અલી મકરાણી, આદરીમ ઉર્ફે કોલિયો મહેમદ અલી મકરાણી તમામ રહેઠાણ મસ્જિદ ફળિયું રાજગઢ ખાતેના હોવાની માહિતી મળેલ છે. આ સાથે આદરીમ ઉર્ફે કોલિયો મોહમ્મદ અલી મકરાણી રાજગઢનાઓ કત્લ કરવા સારું બે બળદ અને એક વાછરડો પણ આપેલ હતો કે જેમાંથી ત્રણ આરોપીઓને પકડી તેઓને વિરુદ્ધ ગુજરાત પશુ સંરક્ષણ સુધારા અધિનિયમન તથા પ્રાણી ક્રૂરતા અધિનિયમન તેમજ ઇપીકો તથા જીપી એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી ધરવામાં આવી છે. ઘોઘંબાના રાજગઢ પોલીસ સ્ટેશનમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા નિષ્ઠાવાન પીએસઆઈ આર એસ રાઠોડે જ્યારથી પોતાની ફરજ સંભાળી છે ત્યારથી ગુનાખોરોમાં ફફડાટ વ્યાપી ગયો છે અને અવારનવાર ગુના આચરનાર લોકોની ધરપકડ કરી તેઓને જેલના સળિયા પાછળ ધકેલી દેવાની કડક કાર્યવાહી કરતા હોવાની લોકમુખે ચર્ચા જાણવા મળેલ છે. તેઓની ઉત્તમ અને સરાહનીય કામગીરી કરવા બદલ ઘોઘંબા તાલુકાના તમામ પ્રજાજનો તેઓને અભિનંદન પાઠવ્યા હતા. યોગેશ કનોજિયા સાથે C N twenty four news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.